ફ્રેન્ડ્સ, જય શ્રી જય માતાજી, જય જિનેન્દ્ર, બાપા સીતારામ. કેમ છો બધા, મજામાં? આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને હું જઉં છું, ગૌરાંગના ફ્રેન્ડનો બર્થડે છે એટલા માટે અમે ત્યાં જઈ રહ્યા છીએ. અને ગૌરાંગને સાંજે આવવાના છે અને અમે અત્યારે ટ્રાફિકમાં છીએ. પહોંચી ગયા છીએ હવે મારા ગૌરાંગના ફ્રેન્ડના ઘરે. આ એમના મમ્મી છે અને ડેકોરેશનનું કામકાજ ચાલુ છે હજુ. ભાભી ફૂલ તોડે છે, બધા ફુગા ફૂલાવે છે. તમે જોઈ શકો છો, હજી હાફ ડેકોરેશન થયું છે, હાફ બાકી છે હજુ. ટાને એવું બધું લગાડ્યું છે. લાઇટ ને એવું લાગી ગઈ છે અને બધે ફુગા પણ લગાડાઈ ગયા છે. અને હવે આની ઉપર હવે હાર્ટ બનાવવાનું છે, એ હમણાં હવે બનાવીએ છીએ. હમણાં હવે કમ્પ્લીટ થઈ ગયું છે બધું અને તમે જોઈ શકો છો, બર્થડેનું કમ્પ્લીટ થઈ ગયું છે બધું. જે હાર્ટ બનાવવાનું તે હાર્ટ બની ગયું છે. ડેકોરેશન મસ્ત થઈ ગયું છે. ભાઈ આવે એની રાહ છે, કમ્પ્લીટ કરવાના છે. એના હસબન્ડ આવે પહેલાં. આ એમના ભાઈ છે, સોનુભાઈ. હવે ભાઈ આવી ગયા છે અને કેક પણ ગોઠવાઈ ગઈ છે. ભાઈ આવે છે, હવે એન્ટ્રી થઈ ગઈ છે. Happy birthday to you, happy birthday to you, happy birthday Nikunjbhai. Cut થાય છે હવે.
આમ જોવો નિકુલભાઈ.
તમે બાજુમાં જતા રહો. ભાભી આવી ગયા છે. Day to you, happy birthday to you, happy birthday dear Nikulbhai, happy birthday to you. Birthday ના સોંગ મૂકી દો. એમના ભાઈ આવી ગયા છે, સોનુભાઈ.
ચોપડવું પડે.
તો ગૌરાંગ આવી ગયા. મારો વિડીયો ઉતારવાનો રહી ગયો વાતો વાતોમાં. ગૌરાંગ આવી ગયા. ભાભી જયભાઈ ને આવી ગયા છે કેક ખવડાવવા માટે. નિકુંજભાઈ ફટ થઈ ગયું જોઈ કે મારા નણંદ આવી ગયા છે.
બે નહીં હો બેટા, બહુ નહીં ખાતી.
એટલી બધી નહીં.
વાલુ, હા, અહીંયા.
એક કેક ગૌરાંગભાઈ લાયા છો.
આવું નહીં
કેમ જો ક્યાં?
પીવો તો બહુ મોન્સ્ટર લેતા.
વાલુ, ઊભો થઈને મને કે આમ બે સાઈડ લાવ ખોલી આપણે.
રિયો. હું તો ગુલાબના પાંદડા હંગાત આપી દઉં. હા પટેલ, ગુલાબ ગુલાબ બધું.
આઈ શેડો કરે.
બીજી વાર નહીં લેવાનું તમારે.
એમની ફેમિલી છે.
પૂરી.
ફૂલ ફેમિલી આવી ગયું છે.
આઈ જાઓ કરણભાઈ, થોડો આવ્યો.
બેન બાકી હતા, અંકલને કેક ખવડાવો.
એ માહી, આઈ જો માહી, હાલે.
બર્થડેમાં ભાઈ અમને લઈ આવ્યા છે અહીંયા ચાંદનીમાં બધાને જમવા માટે. અમે મિનિમમ 15થી 20 જણા છીએ અને ચાંદનીમાં જમવા માટે પહોંચી ગયા છીએ. ફ્રેન્ડ્સ બધા જમવા આવી ગયા છીએ અમે.